નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ ઉભરાવાના પ્રશ્નને લઈ નગરપાલિકા એક્શન મોડમાં આવી છે. મળતી માહિતી મુજબ ડભોઈ ડ્રેનેજ શાખાની મુખ્ય લાઇન ઓગણીસો છોતેરની નખાઈ છે, જે વારંવાર તૂટી જતી હોવાને લઈ સમસ્યા ઊભી થઈ રહી છે. નગરમાં ડ્રેનેજ પાણી પીવાના પાણીમાં ભળી જતા હોવાની પણ જાણ થઈ હોય ત્યારે નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા ડ્રેનેજ સમસ્યા નિકાલ માટે કાર્યપાલક ઇજનેર અને ગટર વ્યવસ્થા બોર્ડ લેન્ડ રેકોર્ડ ઓફિસ રાવપુરા ખાતે પત્ર લખી ડભોઈ ખાતે બની ગયેલ અને ત્રણ વર્ષથી કાર્યરત ના થયેલ એસટીપી પ્લાન્ટ તાત્કાલિક ધોરણે શરૂ કરવા માટે લેટર લખ્યો છે. સાથે નગરની ગટર સમસ્યા નિકાલ માટે મુખ્ય લાઇન ભાગના ત્રણ વાર રિપેર કરવા છતાં તૂટી જતી હોય ત્યારે નવા પ્લાન્ટમાં તેને ડાયવર્ટ કરવા કાર્યવાહી કરવા સૂચન આપ્યું છે. સાથે નગરની જનતાને હાલ ત્રણથી ચાર દિવસ નગરપાલિકા દ્વારા અપાતું પીવાનું પાણી ડ્રેનેજ લીકેજને કારણે કેટલાક વિસ્તારોમાં પીવાના પાણી સાથે ડ્રેનેજ પાણી ભળી જવાના બનાવને લઈ આરોગ્યને ધ્યાનમાં રાખી પાણી ઉકાળીને પીવા સૂચના અપાઈ છે. પાલિકા દ્વારા નગરની સમસ્યા નિકાલ માટે સંપૂર્ણ પ્રયાસ કરવામાં આવી રહ્યા હોવાની માહિતી પ્રમુખ બિરેન શાહ દ્વારા આપવામાં આવી હતી. સાથે ત્રણથી ચાર દિવસમાં સમસ્યાનો નિકાલ આવી જશે તેવી હૈયાધારણ પણ આપી હતી.
વારંવાર નગરપાલિકાને સમાચાર આવી રહ્યા છે કે ગટરના પાણી દૂષિત થાય, પાણી પાણીમાં મળવાથી પાણી દૂષિત થાય છે અને ગંદાતું પાણી આવે છે. કેટલાક એરિયામાં, વધુમાં વધુ એરિયામાં ગટરના પાણી બહાર નીકળી રહ્યા છે. અમે એનાથી જાણકારી છે, અમારે પૂરેપૂરી છે. એના માટે જ જીઈબીના કર્મચારી, પાણી પુરવઠાના કર્મચારી અને ચીફ ઓફિસર સાથે બે દિવસ પહેલાં નગરપાલિકામાં મિટિંગ બોલાવી હતી તાત્કાલિક અસરથી, જેના કારણે એસટીપી પ્લાન્ટ જે અમે જવા આવ્યો નતો રસ્તો, તો જેસીબી પર બેસીને એસટીપી પ્લાન્ટ પર ગયા હતા. ત્યાં જે પાંચસોની લાઇન જે મેઇન પમ્પિંગથી જે જાય છે એ લાઇન બસો પાંચસો મીટર પ્લાન્ટ બંધ હોય, બસો પાંચસો મીટરની વચ્ચે એ લાઇન બ્રેક કરી ને નવી લાઇન જોઈન્ટ કરી મેઇન પમ્પિંગથી ચાલુ કરવાનો પ્રયત્ન ચાલુ કરી દીધો છે અને કદાચ આજે કે કાલ સુધી, કાલ સાંજ સુધીમાં એ કાર્યરત થઈ પણ જશે ને એ કાર્યરત થયા બાદ ત્રણ ચાર દિવસમાં ગટરના બધા જ પ્રોબ્લેમ ડભોઈમાં સ્ટેપ બાય સ્ટેપ સોલ્યુશન આવી જશે. મારી નગરપાલિકાના પ્રમુખ તરીકે પ્રજાને નમ્ર વિનંતી છે કે પાણી લોકો ઉકાળીને પીવે ચાર પાંચ દિવસ માટે. પાણી અને ગટરની સમસ્યા એકદમ જ આવું આવી છે, કેમ કે ઓગણીસો છોતેરની પાણી ગટરની લાઈન છે, જેના કારણે આ વારંવાર ડેમેજ થઈને તૂટી ગઈ છે. પોલીસ લાઈન બાજુ અમને બી હાલમાં તૂટેલી જ છે, જેથી કરીને અમે પ્રેશર કરીને અમે પાણી પુરવઠાના અધિકારીઓને એસટીપી પ્લાન્ટ જે અમને સોંપ્યો નથી તો પણ અમે એમની લાઇનમાં જોડાણ કરવાની તકેદારી રૂપે પગલાં લીધા છે. ને સાથે સાથે એવું પણ કહેવામાં આવે છે કે પાણી જે બે ટાઈમ નહોતું આવતું, પીવાનું પાણી જે નહોતું આવતું, એ કામગીરી પૂર્ણ થવાના આર પર છે. એ કાલ કે પરમ દિવસથી ડભોઈ નગરમાં રેગ્યુલર બે ટાઈમ પાણી આવતું થશે. મારી પબ્લિકને ફરી નમ્ર વિનંતી છે કે પાણી પૂરતા પ્રેશરમાં પાણી આપે છે. જે લોકો મોટરનો ઉપયોગ કરતો હોય એ લોકો ના કરશો, એના કારણે ગટરના કોઈ નોર્મલ લીકેજ હોય છે તો તમે પાણીની મોટરથી ખેંચતા પાણી, શુદ્ધ પાણીની અંદર ગટરનું પાણી મિક્સિંગ થાય છે અને પાણી ઢોળું થાય છે, ગંદુ થાય છે ને જે પીવા લાયક માટે હાનિકારક હોય છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે પાણી પીવા માટે પાણી ઉકાળીને પીવાનો બે પાંચ દિવસ માટે આગ્રહ રાખે. પોલીસ લાઇનમાં રિપેર કરે, ત્રણ વાર રિપેર કરી, ત્યાં એરવાલ પણ અલગથી મૂક્યો, પણ તો પણ જૈસે ધ તેવી સ્થિતિ છે. પોલીસ લાઇન તો રિપેર કરતા પછી બહાર ઘરની રોડ પર છે ત્યાં પણ લીકેજ થયું. જે નવો આપણે જે ગટરનો જે મેઇન કૂવો છે, જે ચાર કૂવાનું પાણી જે મેઇન પમ્પિંગમાં આવે તે કૂવાની બહાર પણ લીકેજ છે. એટલે અમે તૈયારીમાં વિચાર એવો લાયા છે, સીઓ સાહેબને વાત કરી છે મેં કે મેઇન લાઇન જે નવી લાઇન રાઇઝિંગ લાઇન નાખી છે ડીઆઈની ગટરની એસટીપીની, એમાં જોડાણનું કામ હાલમાં ચાલુ છે ને આ સાંજ સુધીમાં એ કામ પતી જશે. પણ એસટીપી પર જે દોઢ મીટર લાઇન જે જમીનની અંદર જે છે ત્યાં જો તોડીને ચાલુ કરીશ તો પાછું માટી અંદર જશે તો પાછો પ્લાન્ટ બંધ થાય, કુવા બંધ થઈ જાય એવું હાલત છે. એટલે એક દિવસ બે દિવસમાં એક કામ કાર્યરત થશે, જેથી કરીને ગટરના step by step problem solve થશે એવી મારી એ છે કે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે એકસો દસ ટકા.